જય મહાદેવ બધાને. આપણે નીકળી ગયા છીએ કોલેજ જવા માટે, કેમ કે આજ આપણે કોલેજ છે ટુર્નામેન્ટ. કાંઈ નહીં, ગામમાં પહોંચી ગયા છે. ફાઇનલી કોલેજ પહોંચી ગયા છે અને પહેલી મેચ ચાલુ થઈ ગઈ છે. પેલી હિસ્ટ્રી અને અંગ્રેજીવાળાની હતી. એમાં ભાઈ બહેને લેવાવાળી કરી છે આડે અંદર. આ સગ્ગો બીજા ભાઈ બંને લેવાવાળી કરી પણ બહુ ભેગો નથી થયું. પછી એક બે એક બે રન લેતા હતા, કારક ફોર જાય, કારક સગ્ગો જાય. કાંઈ નહીં, જો સગ્ગો મારવાની કોશિશ ને જો પાછળ રાટી ગયો તો ફોર વહી ગઈ. કાંઈ નહીં, પેલી ઇવનિંગ પૂરી થઈને પાણી બધા પાણી બાણી પીવા વયા ગયા છે. બીજી ઇવનિંગ ચાલુ થઈ ગઈ છે. બીજી ઇવનિંગમાં ભેગા ભેગી ભેગા ભેગી હાલતું છું. ત્યારબાદ બીજી મેચ ચાલુ થઈ ગઈ. તેમાં ભાઈબંધ બોલિંગ કરતો હતો, એક નંબર બોલિંગ. એક વારમાં બે વિકેટો લીધી. એની સ્પેશિયલ બોલિંગ ને બેટિંગ જ જોવા અમે બેઠા હતા ના. કાંઈ નહીં, હવે એની બેટિંગ આવી ગઈ છે. અમને એમ તો રમશે પણ ત્રણ દડામાં ટમ્પિંગમાં આઉટ થઈ ગયો. આગળ એટલી બધી કેમેરાની ક્વોલિટી સારી નથી એટલે હાંકી લેજો. પહેલે દરે તો રહી ગયો કટ્ટીમાં, બીજા દરે તરી કરીને ત્રીજા દરે કટ્ટીમાં આઉટ થઈ ગયો. ત્યારબાદ આપણે ઘરે આવીને પાછા પાલીતાણા ભાગી ગયા વાળ સેટ કરાવવા, કેમ કે વાળ બહુ મોટા થઈ ગયા હતા ને કુશ થઈ જતી એટલે મજા નહોતી આવતી. એટલે મેં કીધું આવ ટૂંકા કરાવી આવી. કાંઈ નહીં, પાલીતાણા જઈને વી આવ્યા. કાંઈ નહીં, જો પાલીતાણાથી વી આવ્યા, વાળ બાર કપાઈને મસ્તીના સેટ કરી નાખ્યા અને આવ્યા હતા વાડીએ. વાડીએ આવ્યા હતા આપણે, કેમ કે કાલ મોટર કરી હતી, મોટર પાછી હારી થઈને રિપેરિંગ થઈને વી આવી હતી, કૂવામાં ઉતારી દીધી પાછી. અને હવે ઘરે જઈને હાથ પગ બાથ પગ ધોઈને દોડવા ભાગી જવી થઈ ગઈ મોજ.